અને આ કથા નામની જે વસ્તુ છે એ મૃત્યુલોકમાં જ મળે. કદાચ કોઈ સ્વર્ગવાસી થઈ જાય તો સ્વર્ગમાં કથા નથી. મટીરિયલ છે, સુખ છે, સંપત્તિ છે, વૈભવ છે, પણ કથા સ્વર્ગમાં નથી. સમજો, વ્યક્તિ માનવી મટીને દેવ બની જાય તો દેવ યોનિમાં પણ કથા નથી. કથા માટે તો મૃત્યુલોક અને માનવીય યોની જ પર્યાપ્ત છે. માનવી જ કથા સાંભળી શકે છે, અન્યથા કોઈ યોનિમાં કથાની વ્યવસ્થા નથી. કથા ક્યારે મળે? તો કે મારા તમારા જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થાય. પહેલા તો આપણે માનવી બનવું પડે. જો માનવી બનીએ તો. અને ત્રણ વસ્તુ દુર્લભ છે. દુર્લભમ ત્રયમેવ તત દેવાનુગ્રહકારકમ. ત્રણ વસ્તુ ભગવાનની કૃપા હોય તો મળે. એક તો મનુષ્યત્વમ, મુમુક્ષત્વમ, મહાપુરુષ સંગમમ. આપણે મનુષ્ય બન્યા, હ્યુમન બીઇંગ, એમાં આપણી કોઈ ભૂમિકા ખરી નહીં. માત્ર ને માત્ર ભગવાનની, મહાદેવની કૃપા એટલે આપણે મનુષ્ય બન્યા. મનુષ્ય બન્યા બાદ આપણે મુમુક્ષી બનીએ. એટલે મુમુક્ષી એટલે શું? તો મુમુક્ષી સાદી ભાષામાં એને કહી શકાય કે જેને વિચાર આવે કે હું કોણ, હું આટલા સારા પરિવારમાં અથવા તો સક્ષમ કેમ, હું ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું છે. જાત સાથે પ્રશ્ન થયો હોય એને મુમુક્ષી કીધો છે. મનુષ્યત્વમ, માનવી બન્યો, પણ માનવી બન્યા પછી એમ જ એશાન વિદ્યા ન તપો ન જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મમ, માત્ર એક મિકેનિકલ લાઈફ જીવી અને જીવનને પરિપૂર્ણ કરી નાખે, ક્યારે વિચાર જ ન આવે હું કોણ છું. તો હું કોણ, આ વિચાર આવશે એટલે તરત બીજો સેકન્ડ ક્વેશ્ચન થશે કે ક્યાંથી આવ્યો. તરત પાછો વિચાર આવશે કે આવી ગયો, ચાલો અહીંથી આવ્યો, હવે જવાનું ક્યાં? આને મુમુક્ષી ભાવ કીધો છે. અને આ ભાવ જેવો જાગે હું કોણ, એટલે તરત એના જીવનમાં મહાપુરુષ સંગમમ, એટલે એના જીવનમાં સંત, સદગુરુ અથવા તો કોઈ દિવ્ય પુરુષનું આગમન થાય છે.
આ દેવતાના અનુગ્રહથી, મહાદેવની કૃપાથી આપણે બધાએ વિચાર આવ્યો ભગવાન મહાદેવને રટવાનો, મહાદેવને ભજવાનો. નહીં તો સમર્થ માણસો બધું જ કરી શકે. આ કથા અહીંયા ગોઠવી એની જગ્યાએ વિદેશમાં ટૂર કરી શકે, અમેરિકા, યુરોપ બધાને લઈ જઈ શકે. ખૂબ કૃપા છે. પણ યાશ્રી સ્વયં સુકૃતિ નામ ભવનેશ્વ લક્ષ્મી, જેના ઘરમાં સુકૃત લક્ષ્મી હોય છે એના જીવનમાં સત્કાર્યોના સંકલ્પો થતા હોય છે.